રવિ, હવે હું બેઠો, હવે તને કોઈ દેવા નહીં આવે. હાલ આમ ઊભો થા, હાલ હાલ ઊભો થઈ જા. અમારા મહેમાન લગ્ન કરવા આવ્યો તો પણ છે ને એ બધું શરબતો ને આપવામાં જો બિચારા બિઝી કરી દીધા. હાલો, તમારા સાના કારીગર તો પક્કા ભાઈ છે, એટલે હાંસી હાંસી તો આદુ સીપે. ભાઈ, તને કયો સાહેબ ભણાવતો? વરાજો બનવાનું તૈયાર હશે.
ઘીરો લઈ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? એક બ્લોગ આપણે પૂરો કર્યો અને બીજો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે કાલનો અને કાલ બ્લોગ આપણો ટૂંકમાં ઓછો બનાવ્યો હતો ને, એટલે આજ થોડોક બનાવ્યો. અત્યારે આપણે બીજો બ્લોગ ચાલુ કર્યો છે ને, બીજા બ્લોગની અંદર છે ને આપણે જો આ ટૂંકમાં આપણા રવિભાઈના લગ્ન છે ને, તો ટૂંકમાં વરઘોડો ફેરવવાનું કંઈક હોય કે ભાઈ, તો જે આ ઘોડી લઈને જાય એમ ભાઈ ને, આ લો જો ઘોડી જેવો છે, આમ તો ગધેડા ગધેડા જેવો હું માણસ જેવો છે. જો ઉસો બેઠો હાલે, હા કઈ હવે જો કઈ કઈ આવડતું નથી, ખાલી સડી ગયો. ફાઇનલી અમારા રવિભાઈ ની છે ને પીઠી સોરાઈ ગઈ. અને રવિભાઈ કેમ કઈ સ્ટાઇલમાં બેઠા બા ગેલ લે કા રવિભાઈ? અમારા જગાભાઈ ને આ છે ને ટૂંકમાં મહેમાન છે ને હરમાય જરાક. રવિ, હવે હું બેઠો, હવે તને કોઈ દેવા નહીં આવે. હાલ આમ ઊભો થા, હાલ હાલ ઊભો થઈ જા. આમાં નથો બાપા આવ્યા, નથો બાપા ઊભી જાવ તો. જો આ છે ને અમારે વાયુનું જૂનવાણી કપલ છે, આ જૂનું કપલ છે. હે જગલા, આ જૂનું કપલ છે મારા વાયુનું.
સૌથી જૂનામાં જૂનું.
એ નથો બાપા હજી એક આપો, હજી એક હો નહીં.
બે ની એક એક હોય.
હાલો, તો હવે ટૂંકમાં છે ને પીઠી પૂરી થઈ ગઈ ને, તો હવે યાર પીઠી પૂરી થઈ ગઈ પછી ચા તો બધાને પાવું પડે. તો ચા નો કારીગર છે આપણા પક્કા ભાઈ. હાલે પક્કા સા મૂક. હાલો, તમારા પક્કાભાઈ સા મૂકશે સા. હાલો, તમારા સાના કારીગર તો પક્કાભાઈ છે, એટલે હાંસી હાંસી તો આદુ સીપે. ભાઈ, તને કયો સાહેબ ભણાવતો? આ બધી રોંઢા સુધી જે ભણાવે ને એ બધી આવું જ કરે. જાવ મારા વરાજાને બાપો સુણી બુણી પહેરીને બાકી ટના ટન છે, કઈ ઘટતું જ નથી. અમારા મહેમાન લગ્ન કરવા આવ્યો તો પણ છે ને એ બધું શરબતો ને આપવામાં જો બિચારા બિઝી કરી દીધા. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવું અને આપણે વાડીએ જે લગ્ન હતા ને ત્યાંથી આવી ગયો ઘરે, કેમ કે હવે અહીંયા બધું કામ પતાવી લીધું અને સાંજે છે ને દાંડિયા રાસે, તો અત્યારે આવ્યો ઘરે. અને ઘરે આવ્યો કે આપણે લેખીમાં છે ભેહું દોવા બેસી ગયા. એ મમ્મી ભેંસનો તો પગ લઈ રહ્યો.
ખાડો છે
લેખીમાં ભેંસ દોઈ મિંદ્રા ટાણું. હા
લેખી માસી અત્યારે એક બ્લોક નો હાલે.
ખબર છે?
એમ કે લેખીમાં શું કે બ્લોક નો હાલે તારે.
ઈ છે જ નહીં તો તું આખા લગન ન ઉતાર, પણ હું એક નો આવું તો ન આવું કોઈ જોઈએ.
તું તો આવી જ જોઈએ ને મમ્મી. દોય રાખ. હાલો ભે હું એટલો ભર દે જલ્દી દૂધ ના. હવે મીંદડા જો આવી ગયા, ટાણું થઈ ગયું દૂધ પીવાનું. તો મોટે હાથી ઘૂમને ચલે.
મને અને કે કે એક મુક્કા એક મુક્કો માર દે મામા.
એક એક હાથે આ અને એક આ.
માર દે.
મામા ન મરાય કે તો
ગુમ કર દે ગુમ. કે કે કિસકો હાથી બોલા, કિસકો હાથી બોલા તુમને?
હાલે તો ઝટ તૈયાર થાય ને હાલની કલાક કરી ઝટાય ભાઈ.
ક્યારે છે? હાલો.
એનો હા કલાક બે બે કલાક કરી નાખે ચાર થવા. મેં મમ્મી તું ખાઈ ખાઈ ચાર નથી જતી
હમ એ તો હાડલા ને આનો ફેર ફેર પડે ને.
એવું છે.
આ સમાજમાં ટેન ટુ પેન ભાગો જરા ભૂલી જાય ગમે તરત.
ખાઈ ખાઈ પૂગી જાકે. હા તો મેં જટા. હાલો ભાઈ, અમે જવાનું છે ગામમાં જમવા. બે લગ્ન છે ટૂંકમાં ગામની અંદર, એટલે અત્યારે છે ને બીજે કારણે જમવા જવાનું છે ગામમાં.
નહીં નહીં, મને કઈ હાલે નહીં.
હાલ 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 જટાલ છું. હા હા લઈ લીધી લઈ લીધી. હાલે હાલો ભાઈ, જઈએ અમે ગામમાં જમવા. હાલો તો બીજા દિવસની સવાર થઈ ગઈ છે ને હવે આપણે છે ને જાનમાં ટૂંકમાં જવાનું છે. પણ જેવા છે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી અને પછી જાનમાં જવાનું કદાચ થાય, પણ કંઈ નક્કી નહીં અમે આ વ્લોગ કેવો બનાવી. તો જો અત્યારમાં ઉઠી ગયો અને અમે ચા પાણી પી લીધા ને અમે લીખીમાં અહીંયા સવારના પોરમાં તો ખાવણો લે ખાવણો લઈને ફરે.
લીટીમાં ગરમી ગરમી થઈ ગઈ. ખીલા સાફ કરીએ બાપા.
હું તો હજી ઉઠ્યો કે લેખીમાં તો અડધું થઈ ગયો, અડધો દી વયો ગયો કા.
પાંચ વાગ્યાના હોય તે ઉઠવાનું. હવે શું કરવું ભાઈ?
લેખીમાં આ બધી સાણી નાખી.
પાછા કોઈ હોય નહીં ભાઈ.
હે
એ ટાણે કામ નો થાય તો
એવું છે. આવવાનું છે કે મમતા જાનમાં થવું?
નહીં હો. છોકરા છોકરા સારા લાગે.
હા એ વાત સાચી છે. કાલ મહેમાન આવ્યા હતા એ બ્લોગમાં નતા લીધા આપણે. જો નારિયેળ પેડા ફોડી ગયા. ટાઈમ ન મળે અહીં કંઈ કે કેવા મહેમાન આવે ને ઓસિંતાના વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળે. ને આપણે ઝાડવાય પવન છે પણ ટાઈમ નથી થતા. પહેલાં છે ને આપણે જાનમાં ગાડી લઈ જવાની છે, તો એ એની કન્ડિશન પહેલાં કેવી છે જોવી તો પડશે ને યાર. કેમ કે કેદીને પડી ધૂળ ધૂળી છે, ગાભો મારવો દો પહેલાં તો અમે.
સૌજીને ભરી હતી ધૂળ ધૂળ ભરી, પેલામાં ગાભો મારી દઉં, પછી બ્લોગને કન્ટિન્યુ કરી. હાલો તો આપણે ફોર વ્હીલની સફાઈ તો કરી નાખી, ગાભો મારી દીધો અને હવે નાહી લઈ, એટલે નાહી પછી જવાનું છે આપણે વાડીએ, લગ્ન છે અહીંયા. હા, કોમલબેન જો ઉઠી ગયા. એ કોમલ, કોમલ બ્રશ કરે. હાલો તો ભાઈ પેલા આપણે નાતા આવીએ. ફાઇનલી આ વ્લોગ છે ને થોડોક આગા પાછો એક એક બે બે દિવસનો ટૂંકમાં ગાળો પડી ગયો, કારણ કે છે ને હું અહીંયા વાડીએ ગયો ને તો અહીંયા લગ્ન હતા એટલે કામ એટલું આવી ગયું કે વ્લોગ આપણો અધૂરો રહી ગયો એક દિવસ અગાઉનો. તો હે ને પાછો અત્યારે તો લગ્ન ને બધું પૂરું થઈ ગયું ને હું આવી ગયો છે ઘરે. અત્યારે કોમલબેનને છે ને બધે રસોઈ બનાવે, અહીંયા રસોઈ બને. અને મારે ટૂંકમાં છે ને આ વ્લોગમાં ટૂંકમાં મને એમ સમજાતું કે કઈ રીતના તમને સમજાવું, એક દિવસનો ગેપ પડી ગયો પછી પાછો આ વ્લોગ વચમાં એક બીજા દિવસનો છે, એટલે છે ને અમે આ વ્લોગ ટૂંકમાં કેમ આમાં કન્ટિન્યુ કરો. આ બૂટ પહેર્યા ત્યાં તો કંઈ નહીં, આમ કે કાઢને કાઢને બૂટ કાઢો ને પાછા પહેરો તો આ વ્લોગ બને નહીં, આને શું ખબર હોય. પણ એ બૂટ ધોઈ ગયેલ છે, નવા છે, સમજી, નવા બૂટ છે એટલે એમાં એવું કંઈ ન હોય, કાંઈ એનું બરાબર ને, આને કંઈ ખબર જ નથી પડતી પડે ને. મારા કમલબેન શું રસોઈ બનાવતા છે?
મારા રીંગણા તો બિયા.
રીંગણા મોરે રીંગણા. આ તારે ખાવાનું છે કોમલ?
તો હું ખાઉં તો ખાઈ લઉં.
એ રીંગણા જેવું ખાઈને કોમલ તો કોબી જેવી થઈ ગઈ. રીંગણા જેવી ખાઈને કોબી જેવી થઈ ગઈ.
કોબીને બટેટા જેવી થઈ ગઈ.
હાલો તો ભાઈ છે ને હું પેલા બધા કપડાં બદલી લઉં, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. હા, કામે એની એની આમ જો એની બાંધવા સિવાય કંઈ ધંધો નથી. આપ
કાકાની
બૂટ, હા કાઢ નાખો કાઢ નાખો બૂટ. કાં લેખીમાં તું આ તું આ બ્લોગ એ મમ્મી હું આગળ જ પોણી ને એવો છો.
આ કેમ આ પોણી, આ કેમ પોણી ને એવું?
લેખીમાં એમ લેખીમાં એમ કે આગળ કેમ પોણી ને એવું હોય? હા મમ્મી, મમ્મી હવે કોણ પોણે મને?
હા, ત્યાં રસોડામાં ને બધીમાં. હા
વરાજો લાગ્યો, વરાજો વરાજાને પણ આવજો તો કેવું.
વર હું તો વૈરા વરાજો થવા તૈયાર જ છે, તો કઈ દુલ્હન બનવા તૈયાર હોય. હે મમ્મી, વરાજો બનવાનું તૈયાર હશે.
હા, હવે જા માં ઘેરો લઈ જા રહી.
ડોરા કાઢે, ડોરા કાઢે.
હા, એ વીડિયો ટૂંકમાં છે ને અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવ્યો તો તમારે જોઈએ જો આટો મારી SK Gujarati vlogs આપણી ચેનલનું નામ છે ને એ જ નામથી આપણી ચેનલ ટૂંકમાં આપણું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, તો અહીંયા આટો મારતા આવજો. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.